નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR રેલવે સ્ટેશન પાસેના આવેલ રામાપીરના મંદિરે આજે ભાદરવી સુદ બીજ એટલે કે રામાપીરના જન્મદિવસ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવા સાથે નેજાને આરોહણ કરાવવામાં આવ્યું. સમગ્ર ભારત દેશની અંદર પીર તરીકે પૂજાતા રામદેવ પીરનું મૂળ વતન દેવરા રાજસ્થાન છે. તેઓએ ત્યાં જન્મ લીધો હતો અને તેઓએ અનેક પરચા પૂર્યા હતા. તેઓ ભગવાનનો અવતાર પણ ગણવામાં આવે છે. તેઓ ભગવાન વિષ્ણુના અવતાર ગણવામાં આવતા હોય તેઓને પીર તરીકે પૂજા કરવામાં આવે છે. ત્યારે આજે LAKHTAR રેલવે સ્ટેશન પાસે આવેલ પરાની અંદર મહિલાઓ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે આ જે મહિલાઓ છે તે LAKHTAR રેલવે સ્ટેશન અને નર્મદાની કેનાલ પાસે આવેલ જે રામદેવ પીર મહારાજનું મંદિર છે ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ શોભાયાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો જોડાયા હતા. ત્યારે રામદેવ પીર અને વિરમદેવ પીરના જે વેશ પરિધાન કરી અને બે યુવાનો આ શોભાયાત્રાને એ શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યા હતા.